નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે 31 ઓક્ટોબર સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિ, એ લોખંડી પુરુષની જન્મ જયંતિ જ્યારે દેશભરમાં ઉજવણી થઈ રહી છે ત્યારે આજે આ ક્રાંતિનો દિવસ માનવામાં આવી રહ્યો છે. કેમ કે ખેડૂતો કહી રહ્યા છે કે અમે સુરેન્દ્રનગરના સુદામણા ગામથી ક્રાંતિ કરવાના છે. બોટાદના હળદળમાં જે ખેડૂતો પર લાઠીચાર્જ થયો, પોલીસ પર જે પથ્થરમારો થયો, આ સમગ્ર ઘટનાથી ખેડૂતોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. ને થોડીક વારમાં આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન છે તે ખેડૂતોના સમર્થનમાં એક ખેડૂત મહાપંચાયત કરવાના છે. તો તેમને સાંભળવા માટે ખેડૂતો મોટી સંખ્યામાં અહીંયા પહોંચી રહ્યા છે અને આમ આદમી પાર્ટીનો તેમણે ખેસે ધારણ કર્યું છે. તો આપણી સાથે એવા સિનિયર સિટીઝન જે કહેવાય એવા વૃદ્ધ ખેડૂતો પણ છે, તેમનાથી જાણીએ સમગ્ર મામલે તેઓ આજે શું કામ અહીંયા ભેગા થયા છે. કાકા, શું નામ આપનું?
નરસિંહભાઈ.
ક્યાંથી આવ્યા છો?
સોનગઢ.
અચ્છા, હું કામ હું છે આજે અહીંયા? હું છે અહીંયા આજે?
ખેતી.
ખેતીને લઈને. તો હું લાગે પેલું બોટાદમાં જે થયું, ખેડૂતો પર કંઈક માયરો છે એવી કઈક વાત, એમાં શું હતું?
એમાં અમને કાંઈ ખબર ન હોય.
શાની ખેતી કરો છો? શાની ખેતી કરો છો?
કપાસ.
કપાસ. કપાસની? તો આમાં પેલું કડદાનું હાલે છે, શું છે કડદાનું હાલે છે બધું?
એટલે હું એમાં કાંઈ ન સમજ્યો.
કડદાનું નહીં ખબર પડી?
ના ના.
બીજા કાકા છે. કાકા, શું નામ આપનું?
હું નામ તમારું?
મારું નામ જાદવભાઈ.
ક્યાંથી આવ્યા છો?
ભુવનગઢ.
અચ્છા, તો આજે ગામ બધા ભેગા થયા છે લોકો, શું કરવાના છો આજે?
હવે સાહેબ મોટા મહેતા સાહેબ આવે એ બધું સાંભળવા માટે.
સાંભળવા માટે આવ્યા છો.
હા,
શું છે, ખેડૂતોને બધું મળી જાય છે? ભાવ હોય કે પછી જે સમયસર ખાતરની જરૂરિયાત હોય બધું સમયસર પૂરું પડે?
પછી જો પછી ખેંચ હોય તો ના મળે.
પેલું બોટાદમાં હું થયું તું હળદર ગામમાં, એનો કઈ ખ્યાલ આપને?
અહીંયા આપણે નથી ગયા, આપણે નથી ગયા અહીંયા.
ના ગયા?
પણ જ્યાં ગયા હોય તો શું ખબર હોય.
ના, એટલે
હા, ફોન ફોન નથી આપણે પાસે.
તમે ક્યાંથી આવ્યા છો ભાઈ?
ભાજપ વાળા એવું બધું કરાવેલું છે.
આમાં ઘણા બધા શું લાગે
એ તો
બધા કે આ જે ખેડૂતો હતા એ આપ સાથે સંકળાયેલા હતા, આપ પાર્ટીના કાર્ય
ના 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 ના, એ બધા ભાજપના કાર્યકર્તા હતા.
એવું?
હા, એને જ બધું કરાવરાયું હતું, ભાણા ફેંકવાનું ને એ બધું કાર્ય એમનું સાજિશ જ હતી આ બધી.
સરકાર તો આવું કહે છે કે આ બધું આપે કરાયું છે.
સરકાર તો બધું કે, સરકાર તો કે જ ને, એ તો અત્યારે વિરોધ થાય એનો, એટલે ખબર હે કે હવે 2027 ઢોકળું હે, સમજ્યા?
અચ્છા, 2027 નજીક છે એટલે.
હા, નજીક છે એટલે
આ તો કે સરકાર અમે ખેડૂતો માટે બહુ સંવેદનશીલ છે અને
દેખાય છે ને, પણ બધા આમથા ભેગા થયા સંવેદનશીલ એટલે. હા, આમથા નથી આવ્યા, બધા ઘરનું ભાડું ભરીને આવ્યા બધા. કોઈ સરકારની એસટી મૂકીને નથી આવ્યા બધા, એસટી નથી આવ્યા, બધા ઘરના ભાડું ભરીને આવ્યા.